ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ડભોઈ નગરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારતીય સંવિધાનના નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ પ્રસંગે ડભોઈ રંગ ઉપવન પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા પર આદિવાસી વણકર સમાજ તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સોનલ સોલંકી, નગીનભાઈ પરમાર, રમેશભાઈ ચાવડા, મહેશભાઈ પરમાર, ચતુરભાઈ વણકર, વિનોદભાઈ સોલંકી, મહામંત્રી અમિતભાઈ સોલંકી, વકીલ ચૌહાણ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખાલી એક બે રહેવા દો. ચલો, આવી જાઓ બેટા તમે બી. डॉक्टर बाबा साहेब आंबेडकर, जब तक सूरज चांद रहेगा, बोलो रे बोलो। બાબા સાહેબ આંબેડકર, ભારત માતા કી, ભારત માતા કી. બાબા સાહેબ આંબેડકર, બાબા સાહેબ આંબેડકર.
જય ભીમ. આજે ડભોઈ તાલુકા વણકર સમાજ અને પછાત વર્ગ કોઓપરેટિવ સોસાયટી તરફથી બાબા સાહેબ આંબેડકરનો 134મો જન્મદિવસ મનાવી રહ્યા છે અને 134મા જન્મદિવસે અમારા બાબા સાહેબ આંબેડકરે અમને સ્વર્ગમાં લઈ જવા માટેનો આદેશ આપેલો છે અને એના જે ધ્યેય છે એ ધ્યેય પ્રમાણે અમે ચાલીએ છીએ. જે રીતે ચીન જેવા દેશની અંદર આજે 14મી એપ્રિલના દિવસે એમણે સ્ટેચ્યુ ઓફ યુનિટી આંબેડકર કરીને એક સ્ટેચ્યુ તૈયાર કર્યું છે અને એ સ્ટેચ્યુને આજે ઉદ્ઘાટન કરવામાં આવશે ચીન જેવા દેશમાં. અને કેનેડામાં વિધાનસભાની અંદર જય ભીમના નારા બોલવામાં આવે છે. તો આજે આપણા ભારત દેશની અંદર તો અમે લોકો તો બોલીએ જ છીએ, પણ બધાએ ભીમરાવ આંબેડકરના આશીર્વાદથી જે આ બંધારણ બંધાયેલું છે અને જે બંધારણથી અમે લોકો ચાલીએ છીએ અને દેશ બંધાયેલો છે, એમાં બધા નેતાઓ અને કાર્યકર્તાઓએ પણ એમને સાથે રહી અને બાબા સાહેબ આંબેડકરનું સન્માન કરવું જોઈએ. જય ભીમ.